આનંદમાં સૌ રહીએ, સમજીને સાચું જ્ઞાન, ક્ષણે ક્ષણને જીવીએ, ભૂલી જઈને ભૂતકાળ, પામી સમાધાન સૌ મૂંઝવણોના, દુઃખો ભાગે જોઈ અમને હસતા, ટેન્શન નહીં કોઈ કચકચ નહીં, ખુમારીથી જીવીએ. હે આનંદમાં સૌ રહીએ, સમજીને સાચું જ્ઞાન, ક્ષણે ક્ષણને જીવીએ, ભૂલી જઈને ભૂતકાળ.
અત્યારના કાળમાં મારા જેવા ભક્તિમાં કે અજ્ઞાનીઓ એટલા બધા છે અને આત્મજ્ઞાન એ શું વસ્તુ છે એનાથી બિલકુલ અપરિચિત છે. તો આત્મજ્ઞાન એ શું છે અને કેવી રીતથી ને કોની પાસેથી પ્રાપ્ત થઈ શકે એ ટૂંકમાં કહેશો?
આત્મજ્ઞાન એટલે સેલ્ફ રિયલાઇઝેશન. તમે માનો છો કે હું શશિકાંત છું, પણ શશિકાંત છું એ તો શરીરને ઓળખવાનું નામ આપેલું છે, પાટિયું, લેબલ. તો હું શશિકાંત છું એ રોંગ બિલીફ બેઠી છે. પછી આમનો ધણી થયો, આનો ફાધર છું, આનો સન છું, આનો જમાઈ છું, આમનો બનેવી છું. ખરેખર તમે કોણ છો? તો વાઈફના આધારે ધણી છો, છોકરાના આધારે ફાધર છો, ફાધરના આધારે છો, તો ખરેખર તમે એબ્સોલ્યુટલી કોણ છો? એ ખરેખર પોતે કોણ છે જાણવું એનામાં જ આત્મજ્ઞાન, કે ખરેખર હું શુદ્ધ આત્મા છું. હવે શુદ્ધ આત્મા છું એ તો બધા શાસ્ત્રો કહ્યું જ છે, દેહ જુદો ને આત્મા જુદો, પાણીથી પીંજાતો નથી ને બાળ્યો બળતો નથી. એટલે એકલા એના ગુણોથી નથી પતી જતું. એક્ઝેક્ટ કે ભાઈ આ શશિકાંતને કોણ કરાવે છે અને હું કોણ કરું છું, આજે બધું થઈ રહ્યું છે કોણ કરાવે છે. એટલે સમગ્ર જ્ઞાન જાણવું છે કે ભાઈ હું આત્મા તરીકે મારા દેહમાં પાઠ શું ભજવવાનો છે, દેહમાં મારું કાર્ય શું છે, મારો સ્વભાવ શું છે દેહમાં, તો દેહને કાર્ય કોણ કરાવે છે, વિચારો કોણ મોકલે છે, વાણી કોણ બોલાય છે, વર્તન કયા આધાર થાય છે, બુદ્ધિના અહંકારના સ્વરૂપો બધું શું છે, એ સમગ્ર બંને બાજુ જાણવું છે. અનાત્મા અને આત્મા બંનેને ઓળખો. અને અનાત્માના આધાર કયા આધારે થઈ રહ્યું છે, આત્મા અનાત્મા વચ્ચેનું અનુસંધાન શું છે, કયા આધારે આ બધું કારણ એવા કેવી રીતે ઊભા થયા અને કર્મ કેવી રીતે ઊભા થયા, કર્મફળ કેવી રીતે ભોગવવા પડે છે, કયા આધારે કર્મફળ ભોગવાય છે, કર્મ બીજ કેવી રીતે પડે છે, એ સમગ્ર વિજ્ઞાન જાણીએ તો પછી એને જ એક્ઝેક્ટ આત્મજ્ઞાન થયું કહેવાય. એ તો દેહ જુદો ને આત્મા જુદો. પછી કહેશે આત્મા કરતો નથી, હું કરતો નથી, કેટલાક હું મારું નથી, મારું નથી, મારું નથી કરે છે, કેટલાક રાગ દ્વેષ ના કરો કે છે, પણ એ બધું અધૂરું કેમ રહે છે? કારણ સર્વાંગી આત્મજ્ઞાન ન થાય ત્યાં સુધી એ ફ્યુઝ ઉડી જાય. એક રોંગ બિલીફ આવી એટલે ફ્યુઝ ઉડી જાય.
એટલે અકર્તા ભાવમાં રહ્યો તો પાછું રાગ દ્વેષ, એ અકર્તા એ અહંકાર છે. કેમ તો કરે છે કોણ એ જાણવાનું છે. હું નથી કરતો એ એક જાતનો અહંકાર છે, હું કરું છું એ બીજી જાતનો અહંકાર છે. એટલે એક્ઝેક્ટનેસમાં તો કોઈ સમગ્ર વિજ્ઞાન જાણો. અને અહીંયા એ સમગ્ર વિજ્ઞાન આપવામાં આવે છે 2 જ કલાકમાં, કારણ એમને અનુભવમાં આવી ગયેલું છે દાદાજીને. એટલે 2 જ કલાકમાં એવું જ્ઞાન મળે ત્યારે પછી એ વિજ્ઞાન પોતાના દ્રષ્ટિમાં આવતું જાય, તેમ તેમ એને આત્માનો અનુભવ અંશ વધતા જાય અને સમાધિ દશામાં વર્તતો થાય.
પણ દીપકભાઈ, હવે અમારા જેવાને તો ધોળા થઈ ગયા, અડધી જિંદગી વીતી ગઈ. હવે આજે જો આત્મજ્ઞાન પ્રાપ્ત થાય તો આ પૂરું થાય કે ના થાય, અને ક્યારે પૂરું થાય?
થાય ને? થાય ને? આમાં કેવું છે કે આ જિંદગી આપણને લાગે છે હું આ બસ આ 35 વર્ષનો થયો ને 42 વર્ષનો થયો ને 52 વર્ષનો થયો, પણ પોતે આત્મા છે, કાયમનો છે. અને ગઈકાલ અને આજ વચ્ચે મૃત્યુ હોય, ગઈકાલને આજ વચ્ચે રાત જાય છે, એવું બે જીવન વચ્ચે મૃત્યુ જાય છે, એટલે પોતે શાશ્વત છે. અને આજે આપણે આત્મજ્ઞાન પામીશું ને, તે જેમ 20 કલાકનું અંધારું હોય ને, અને મેં સ્વિચ ઓન કરો એટલે 20 કલાક થાય અજવાળું થતાં, સેકન્ડમાં જ અજ્ઞાન જતાની સાથે, એટલે જ્ઞાન થતાની સાથે અજ્ઞાન ઉડી જાય છે. એટલે આખી ભલે ને 50-60 વર્ષ થયા હોય, 2 કલાકમાં અંધારું ઘરમાં ઉડી જાય ને જ્ઞાન થઈ જાય. હા, પછી ભરેલો ડિસ્ચાર્જ કર્મો એ તો તમારે 20 વર્ષના કાપવાનો હોય, કોઈને 50 વર્ષના કાપવાનો હોય, કોઈને 5 વર્ષના, એ કપાતું જશે અને આવતા ભવના એકાદ બે અવતારમાં બધું પૂરું થશે. એટલે આ અદ્ભુત વિજ્ઞાન છે. અક્રમ વિજ્ઞાન એ તીર્થંકરોનું વિજ્ઞાન છે, કૃષ્ણ ભગવાનનું વિજ્ઞાન છે. અને એમાં કોઈ એવું નથી કે વર્ષોના વર્ષોના અવતારોના અવતારો જતા રહેશે. 1, 2, 3 અવતારમાં પૂર્ણાહુતિ થાય એવું છે.
તો આ 2 કલાકમાં જ પૂરું થઈ જાય? 2 કલાકની જ જરૂર છે?
2 કલાકમાં તમારી દ્રષ્ટિ બદલાય છે. જે રોંગ બિલીફથી કર્મ બંધાતા હતા એ રોંગ બિલીફ છૂટી રાઈટ બિલીફ બેસે, એટલે કર્મ બંધાતા અટકે છે. પણ બંધાઈ ચૂકેલા કર્મો છે, કર્મ બીજ જે ગયા ભવમાં પડી ચૂક્યા છે એ એના ફળ ભોગવ્યા એટલો ટાઈમ જાય છે. અને નવા બીજ ના પડે ત્યારથી જાગૃતિ, એવી જાગૃતિ શરૂ થાય છે કે નવા બીજ પડતા અટકી જાય. જેમ અહીંથી તમે તમારે અમદાવાદથી નીકળ્યા અને તમારે અડાલજ આવવું હતું અને ભૂલમાં તમે જતા રહ્યા આગળ મહેસાણા સુધી, પછી તમને ભાન થાય કે અરે આ તો આગળ તો ક્યાં ગયું, તો પાછળ ગયું, 65 કિલોમીટર પાછળ છે. તમારી દ્રષ્ટિ ઓન the spot બદલાય, પણ તમે કેટલું દૂર ગયા છો. કોઈ કલોલ 10 કિલોમીટર ગયા, ત્યાંથી 10 કિલોમીટરથી પાછું આવશે, એટલે 65થી પાછું આવવું પડશે. એ થોડો ટાઈમ જાય છે. અને હવે ઊંધો રસ્તો છૂટ્યો એટલે પાછો ફરતા વાર જ નહીં લાગે. પોતાનું આત્મપુરુષાર્થથી, સંયમ પરિણામથી બહુ ઝપાટાબંધ પાછો આવી જશે મૂળ સ્વરૂપમાં. એટલે કે ને જો તમારી તમન્ના હોવી જોઈએ તો એકાવતારી પદ પામી શકાય એવું અદ્ભુત આક્રમિક જ્ઞાન છે. એક જ અવતાર બાકી રહે, અહીંથી મહાવિદેહ ક્ષેત્ર અને ત્યાંથી મોક્ષે જઈ શકે. એટલે આ દાદા ભગવાનની આ જૈનોની વાતે નથી. મહાવિદેહ ક્ષેત્ર અને સીમંધર સ્વામી એટલે કે જૈનોના ભગવાન આવી ગયા. કારણ મૂળ પુરુષો વિતરાગ હોય છે. આપણે એમને સ્થાપન કરે છે. અમારા મહાવીર અમે જૈન, અમારા કૃષ્ણ અમે વૈષ્ણવ. એ પોતે વૈષ્ણવે નથી ને જૈન, એ દેહમાં જ નથી રહેતા. આત્મા જૈન હશે કે વૈષ્ણવ હશે? ભગવાન પક્ષપાતી હોય કે નિષ્પક્ષપાતી?
નિષ્પક્ષપાત.
ભગવાન નિષ્પક્ષપાતી, અને આપણે પક્ષમાં રહીને ભગવાનને જોઈને પછી આપણા પક્ષના માનીએ, એ આપણી ભ્રાંતિવાળી દ્રષ્ટિ છે કે પોતે મૂળ સ્વરૂપે આત્મા છે ને આત્મા તરીકે પક્ષપાતમાં નથી, પોતે નિષ્પક્ષપાતી છે અને એ વિતરાગ છે. અને આપણે એમની આરાધના કરીએ તો વિતરાગ પક્ષમાં રહીને આરાધના કરીએ છીએ અને માટે આપણને પૂરેપૂરો ભગવાનનો પ્રાપ્તિ થતી નથી. નિષ્પક્ષપાતી થઈને આરાધના કરે તો ભગવાન જોડે અભેદ થવાય અને પછી જુદાઈ જ નથી કે આ જૈનોના છે કે વૈષ્ણવના છે કે શિવના છે. એટલે આપણે આ ત્રિમંદિરની એ જ ભાવના છે કે મૂળ સ્વરૂપે ભગવાનને ઓળખો અને મૂળ સ્વરૂપને ભજો તો આપણો મોક્ષ થશે, મુક્તિ થશે.
હવે આપે જે કહ્યું કે જે જ્ઞાનવિધિ વખતે જે દર્શન, આપણી દ્રષ્ટિ જે મળે છે, એટલે એ જ દ્રષ્ટિ કૃષ્ણએ અર્જુનને આપી હતી.
હા, એ જ દ્રષ્ટિ આપી હતી. એ દ્રષ્ટિ એ ભરેલા માલમાં ફેર હોય પણ દ્રષ્ટિમાં ફેર ના હોય. આજે જેમ 40 વોટનો બલ્બ આપણે ડ્રોઈંગ હોલમાં મૂક્યો, કિચનમાં મૂક્યો, બાથરૂમમાં મૂક્યો, ટોયલેટમાં મૂક્યો, બેડરૂમમાં હોય. આપણી દ્રષ્ટિ શું છે કે આ બેડરૂમ તે હું છું, કિચન તે હું છું, આ બધી મારી વસ્તુ વસાયેલી છે, પણ હું આ લાઇટ સ્વરૂપ છું, હું જ્ઞાન સ્વરૂપ છું, એ દ્રષ્ટિ થાય ને એમાં પછી કોઈ જુદાઈ ના હોય. ભરેલો માલ, પ્રકૃતિ બધાની જુદી જુદી હોય, પણ દ્રષ્ટિ જ્યારે મળે ત્યારે જુદાઈ ના હોય. એટલે ત્યાં વિજ્ઞાન સ્પર્શે છે ને. આજે જેમાં આ પાણી છે, હાઇડ્રોજન ઓક્સિજનનું બનેલું, તો પાણી ફિલ્ટર કરીને ચોખ્ખું કરો એ બધાને જુદા જુદા રીત હોય. પણ જ્યારે સાયન્ટિસ્ટ એને જુદું પાડે કે 2H ને O, પછી અમેરિકામાં કરે કે આફ્રિકામાં કરે કે ઇન્ડિયામાં કરે, એ બધાને એક જ પરિણામ આવે કે હાઇડ્રોજન જુદો, ઓક્સિજન જુદો. જ્યારે એ તત્વમાં કોઈ ફેર નથી. જ્યારે તત્વ પામે કે આ અનાત્મ તત્વ છે, આ આત્મતત્વ છે અને તે હું છું, એ દ્રષ્ટિ પામે છે, ત્યારે કોઈ પછી એ પોતે આત્મામાં આવે છે. ત્યારે ગમે તે શાસ્ત્રો વાંચે કે ગમે તે અધ્યાત્મ શાસ્ત્રો વાંચે ને ત્યારે એને પછી જુદાઈ ઉત્પન્ન ના થાય કે એમણે આ જુદું કીધું છે ને આ જુદું છે. ત્યારે સમજાય કે આ સેન્ટરમાં અવિનાશી આત્મામાં આવવાની વાતો બધી અવિરોધાભાસ હોય ત્યાં. અને પોતે કોઈ ડિગ્રી પર 280 ડિગ્રી પર બેસીને વાંચે, પેલો 260 પર બેસીને વાંચે, એને હંમેશા વિરોધાભાસ લાગે કે ભાઈ અહીંયા આમ કહે છે ને અમારા શાસ્ત્રમાં આમ કહે છે, કારણ પોતે ડિગ્રી પર બેઠો છે. અને સેન્ટરમાં આવે ને તો એને બધી રેડિયસ પછી જુદાઈ ના થાય.
એટલે આ દ્રષ્ટિ જ બદલવાની જરૂર છે. આખો ઘર છોડવાના, પૈસા છોડવાના, કપડાં બદલવાના, નામ બદલવાનું, સંબંધો છોડી દેવાના, ના, એ બધું ખરેખર જરૂર નથી. આત્મજ્ઞાન એટલે આત્મદ્રષ્ટિ પ્રાપ્ત કરવી કે હું ખરેખર કોણ છું. અને પછી ધીમે ધીમે આ નિવેડો આવી જાય સંસારમાં.
દીપકભાઈ, ભક્તિ વિશે એક બે પ્રશ્ન છે કે જેટલું જેટલું જ્ઞાનીનું જ્ઞાન સમજમાં આવે, એની વિતરાગતા સમજમાં આવે અને વિરાટ દર્શન આપણને થાય અને આપણે જેટલા જેટલા લઘુત્તમ થઈએ એટલી એટલી ભક્તિ આપણે સહજ રીતે જ્ઞાનીમાં થતી હોય છે. અને એ મારો એમ કે અનુભવ ઘણી વખતથી આવો છે. તો એ સાચી ભક્તિ એને જ કહેવાય.
એ સાચી ભક્તિ એને જ કહેવાય છે. એટલે જેટલું તમને જ્ઞાન થાય આ કયા સ્વરૂપે છે, દાદા કહેતા ને અમને આચાર્ય જેવા ગણશો તો એવી ભક્તિ ઉત્પન્ન થશે, અમને જ્ઞાની ગણશો તો એવી ભક્તિ ઉત્પન્ન થશે, અમને પરમાત્મા ગણશો તો એવી ભક્તિ ઉત્પન્ન થશે. એટલે જેવા સ્વરૂપે તમે કહેશે આ કોઈ મોટી ઉંમરના કાકા છે તો એવી ભક્તિ ઉત્પન્ન, કોન્ટ્રાક્ટર છે તો એવી ભક્તિ ઉત્પન્ન થશે. એ જેવા સ્વરૂપે ઓળખો એવી ભક્તિ ઉત્પન્ન થાય. અને એ પૂરી નથી પાછી, હજુ ફૂલ પોઈન્ટ નથી આવ્યો, હજુ આગળ વધવા. જ્યારે મૂળ સ્વરૂપે એવો મારો જ આત્મા, મારી એટલે પોતાના આત્મા જોડે અભેદ જ થાય ત્યારે પછી જુદાઈ રહેતી જ નથી.
તો આ મીરાબાઈને એને નરસિંહ મહેતાને જે ભક્તિ હતી એ તત્વ તો પામ્યા નહોતા, તો એ કપટ રહિત અંતઃકરણનું પરિણામ હોઈ શકે?
બહુ ઊંચી, બહુ ઊંચી ભક્તિ. એટલે એમની ચર્ચા કરવા જેવું જ નથી. એ કિનારે જ ઊભા હતા. એ ભાઈ પેલું કહે ને કે સ્ટેશન પર જ ઊભા હતા, ટ્રેન આવે એટલે બેસી જવાના. અને આપણે તો ભજીયા ખાવા હોટલમાં ક્યાંય બેઠા હોય, ઠેકાણું પડે કે ના પડે ચર્ચા કરનારા, અને એ તો કિનારે ઊભા હતા.
બરાબર.
અને પડી જ નહોતી સંસારની, મારે બસ ભગવાન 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 ભગવાન. જ્યારે પ્રગટ જ્ઞાની હશે ને ત્યારે એમનું એ ભગવાન સ્વરૂપ જ છે, એટલે એને કલ્યાણ થઈ જવાનું. એમનું એને ખેંચી જ, એ પેલું લોખંડ, લોચુંબક લોખંડને ખેંચી જ લે એવું એ જ્ઞાની જ એને ઘેર પહોંચી જાય ને એનું જ્ઞાન પમાડી દે. એટલું બધું એનું ભાવ, ભક્તિભાવનું ફળ મળશે એને. એટલે એ ખોટ ને એ કંઈ ખોટ નથી જતી એમને, જવાની જ નથી ખોટ એમને.
તો દીપકભાઈ, જે વેદાંતની આપણે ભક્તિ માર્ગની વાત કરતા હોઈએ ત્યારે ખરેખર યથાર્થ ભક્તિ તો જે આપણું સમ્યક ચારિત્ર છે એને જ કે એ કહેતા હશે.
એ હવે આપણે છે ને આ બે ભેગા કરવા જરા ગૂંચવાડા કરવાની જ વાત છે. એ કારણે એ જુદી વસ્તુ છે ને આ વસ્તુ જુદી છે. આજે સમ્યક ચારિત્ર તો ભક્તિની જરૂર ના રહી, એ ભાઈ ધ્યેય સ્વરૂપ થઈ ગયો કહેવાય.
એમને સહજ ભક્તિ જે ઉત્પન્ન થાય છે.
હા, એટલે આ ભક્તિ તમે આ શું છે કે આ આ તેલ અને પાણી ભેગા કરીને પછી કહેશે આ પાણી લિક્વિડ છે ને આ લિક્વિડ છે, તો પછી બે લગભગ આમ સરખું કહેવાય કે ના કહેવાય? એટલે પછી ગૂંચવાડા થશે.
બરાબર.
એની કરતાં આપણે જુદું રાખો ને, સમ્યક દર્શન, સમ્યક જ્ઞાન, સમ્યક ચારિત્ર જુદું રાખો, અને આ ભક્તિ ને જ્ઞાન અને કર્મ અને એ બધી વાતો જુદી રાખો. કારણ શું છે, એ મહેસાણાથી અમદાવાદ આવતાના સ્ટેશનો છે, પેલું રાજકોટથી અમદાવાદ આવવાના સ્ટેશનો, અમુક મુંબઈથી અમદાવાદ યોગ માર્ગના સ્ટેશન જુદા હોય પાછા. એટલે જુદી જુદી ડિરેક્શનની વાતો ભેળસેળ કરીએ ને તો ગૂંચવાડો ઊભો થશે આપણને. કારણ એ ભક્તિ તો હજુ એ ત્યાં બેઠો છે અને ભક્તિ આવી રહ્યો છે અને સમ્યક ચારિત્ર થઈને પોતે વર્તે છે, બહુ ફેર એમાં.
એટલે સાચી ભક્તિ એમ કે છે ને થઈ જાય, કરવી ના પડે તો.
એ પણ તોય પણ એ ઊભો છે ક્યાં? હજુ અડાલજ પહોંચ્યો નથી, ત્યાંથી ભક્તિ કરી રહ્યો છે અને જ્ઞાન મળ્યું, અડાલજ અહીંયા છે, એ હવે ફોલો સમીપે આવી રહ્યો છે. આવ્યા પછી એ તદ્રુપ થશે ત્યારે એ ભક્તિ પૂરી થઈ કહેવાય. અને ત્યાર પછી જ્ઞાતા દ્રષ્ટા પદ આવ્યું, એ સમ્યક ચારિત્ર છે.
બરાબર.
એટલે બહુ ઊંચી વાત છે આ તો.
જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ. દીપકભાઈ, હજુ એક ક્વેશ્ચન છે કે મારા કર્મો ખરાબ હોય.
It's Dada Bhagwan Foundation presentation. Trimandir Sankul, Adalaj, District Gandhinagar, Gujarat. Phone 9327010101.